ઓલી ઈવળ જેવી આ ઓલી ભરવાડ કે ને.
ચૂ ચા ચૂ ચૂ ચા કઈ તો એમ ડુડુ ચૂ ચૂ ચા કઈ તો.
હે, કેમ ખાટલા ઉપર ચડી ગઈ?
નકરી ભરવાડ્યું છે બાપા, મને બીક લાગે.
હે,
નકરી ભરવાડ્યું.
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. હું પણ મજામાં છું. અને સવાર સવારમાં મસ્ત મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે, વરસાદ આવે એવું વાતાવરણ છે મસ્તનું. અને આજે આપણે જવાનું છે ગામડે. તો યેસુને પણ પૂછો, યેસુને ક્યાં જવાનું છે? યેસુ યેસુ ક્યાં ગઈ છે? જો વર્ષી પણ તૈયાર થાય છે. ક્યાં જવાનું વર્ષી?
ઘરે ઘરે જવાનું છે, ઘરે જામુડા ખાવા.
જો
જામુડા ખા જવાનું છે, જામુડા.
સવાર સવારમાં જો નવી સાડી પહેરીને તૈયાર થઈ ગઈ છે. જો યેસુ ક્યાં ગઈ?
નીચે વહી ગઈ. એને તો હવે ઉતાવળ હોય જવાનું. કેવું લાગે છે? યસુન બોલાય, ચાલો સોટી લઈ દો.
જો યેસુ પગથિયા નીચે ઉતરી. હે હો, હાલ હાલ પણ હાલ તો ખરી. હો નથી પાડો, હાલ તો હું વ્યો જાઉં છું, હાલ. જો યેસુ કે મારે ફોટો નથી પાડવો. પગથિયે ગયો હતા કે મારે ફોટો નથી પાડવો, એ કે તમે વ્યા જાવ તો જ આવું. એ કે
યસુ હાલ સોટી લઈ દો બેટા.
મોરી ઊભી પગથિયા જઈને
હા તમે સૌ
ઊંધું કરીને નાખતી ને એમ.
આવડું છે એટલે જો યસુ હાલ.
જો યેસુ આવી ગઈ છે.
યસુ આમ જો વાળ ખેંચે છે, વાળ ખેંચે. દેખો દેખો બસ બસ એટલે પાડતા નહીં યસુ ફોટો. બસ તું આમ રે, બસ આમ રે. તે મોઢું દેખાય તે ફોટો પાડે ને. આમ હું જો આપણે આમ જ રહેવાનું, મોઢું દેખાય તે ફોટો પાડે ને. હો નથી પાડવો, આપણે પાડવાનો જ નથી.
તારો નથી ફોટો પાડતો, હું તો મારો ફોટો પાડું છું. જો
આમ રે, ઊંચું જો રેજો હો. બંગાહા ખાવાનું ચાલુ કરી દીધું છે. આમ ફરી જાય, સોટી લેજો હરખી. બસ ઊંચું જો, ઊંચું જો. એટલું બધું એટલું બધું નહીં, થોડુંક ઓછું જો.
એ શું નાવાનું ઘરે?
હા કે મીતુ પાસે જવાનું કે.
હા, મીઠું પાસે
એમ તું રમાડીશ?
હમ કે હું રમાડીશ,
હમ
લમાની
હું જ રમાડું ને કે મીતુ દીદી હું જ છું.
તને હું છું.
ના હાલો
એ શું કરે યસુ?
ફુર કરું કે ભતો ભદી કરું કે તો એ શું કે તો ભતો ભદી કાંઈ આય તો ખરી.
યસુ બેને સોટી લઈ લીધી છે.
તો હાલો હવે અમે તૈયાર થઈ ગયા છીએ અને જઈશ ઘરે. તો કાંઈ નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, હું ઘરે જઈશ. હાય.
મમ્મી બગડશે.
હા જો મિત્રો પાણી જો, વરસાદ આવી ગયો છે.
અહીં પડખે લઈ જાય.
જો કેટલું પાણી જાય છે. વચ્ચે પુલ છે, અમે પુલ ઉપર ઊભા છે ને આ બાજુ બી કેટલું બધું પાણી જાય છે.
એકદમ ઓગી ગયા, ઓગની ગયું છે.
કેટલું પાણી જાય છે. આ વધારે વરસાદ આવી ગયો છે કાં એલા,
હા, પણ ચેકડેમ ઓગની જાય છે જો ને.
એટલે જ કહું છું. આ
ટૂંકમાં અહીંયા પૂર વરસાદ થઈ ગયો છે, આમ સારી વાવણી થઈ ગઈ કહેવાય.
આ જો ને આ ઝાર ને બધું કેવડું મોટું મોટું થઈ ગયું, એટલે વેલા થઈ ગઈ છે વાવણી. અને પાણી કેવું મસ્ત આશરું આશરું હે કા, એવો મજાનો ધોધ થાય છે ને. અને અમે ઊભા છીએ વચ્ચે પુલ ઉપર. યેસુ ને શું, યેસુ ને શું છે?
આમ પીપ આવે બેટા, ન ઉતરાય નીચે. જો વાહે પીપ આવે છે જો.
યેસુ નાવા જવું છે ને?
હા, આમ પીપ
હા
નીચે ન ઉતરાય એ છે
નીચે ન ઉતરાય, ભપ થઈ જવી.
આમ થઈ જાય બેટા, નીચે ન ઉતરાય.
યેસુ ને તો પાણીમાં જવા દો. હાલો યેસુ નાઈ નાઈ કરવું છે
હોય ન કહેવાય.
કાંઈ નહીં. હાલો આ તો શું કહેવાય, અહીંયા નંદી હતી ને એટલે થોડીક વાર ઊભા રહી ગયા હતા. નંદી હતી એટલે થોડીક વાર ઊભા રહ્યા. કાંઈ લે મસ્ત મજાની
હા
મને ઉતારી ગયો ને નીચે.
નંદી છે ને, સરસ પાણી આવે છે. અમે વાતાવરણ ઠંડુ થઈ ગયું છે, આપણે તો ઝાઝા ટાઈમે બહાર નીકળ્યા. કાંઈ લે હમણાં ચોમાસું બેઠું ને પછી આપણે ઘરેથી બહાર જ નથી નીકળ્યા, મતલબ રાજકોટ આવ્યા પછી બહાર નથી નીકળ્યા.
હા આમ
હમણાં આપણે ક્યાં અગિયારસે ઘરે ગયા હતા કાંઈ લે, પણ ત્યારે વરસાદ નહોતો આવ્યો ને અત્યારે બધે વરસાદ થઈ ગયો છે.
હા
હવે ઘરે જઈ પછી ખબર પડે.
મમ્મી, મમ્મા ઓલ પાછો ઓલ પર નદી
જો ઓલપા જો કે શું છે અહીંયા ચેક ડેમ નજીકથી બતાવું જો.
જો ઓલું શેકડેમ આખું ઓગની ગયું છે.
બે સાઈડ નદી છે.
ચાલો એક મજાની હું રીલ બનાવી નાખું ઇન્સ્ટાગ્રામ માટે.
પપ્પા તો બે તરફ નદી આવી ગઈ.
હા અહીંયા જો. હમ
આગળ ખસો મને જવું છે.
તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, આગળ પણ સારું લોકેશન આવશે તો તમને બતાવશું. ચાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહીજો.
જો મિત્રો, આપણે રસ્તામાં એક પોરો ખાવા ઊભા રહી ગયા છીએ અને વીડ જેવું છે, જો કે વીડ જ છે. તો અહીંયા પોરો ખાઈશું આપણે. રસ્તામાં થાકી રહ્યા છીએ. યસુ થાકી રહી છે નહીં યસુ? હે, જો વર્ષી પણ થાકી ગઈ છે, બેહી ગઈ છે એટલે જો. અને આ ફરતે બાજુ છે વીડ. જો જો પવન ચક્કી છે, ફરતે બાજુ પવન ચક્કી છે.
પડી જાય પગમાં ચપ્પલ પહેરે ને દીકરા.
જો અને વરસાદ પણ થોડોક આવી ગયેલો અહીંયા છે પેલાનો, એટલે અહીંયા ખડ પણ ઉગી ગયું છે. જો
હોય જ નહીં અત્યારે, ન હોય બોરા અત્યારે, ન હોય અત્યારે અત્યારે લાફટ મારી, તને બે લાફટ મારી.
ક્યાં બોરા છે યસુ? હે યસુ, લીલડા બેઠા છે ઘણી જગ્યાએ.
હમ હમ બોર ન હોય અત્યારે, ન હોય બટા બોર. બોર હોય એટલે અત્યારે હજી વરસાદ નહીં થાય, બોર ને છે ને ફૂલડા એને બહુ આવી જાય.
અત્યારે ન હોય યસુ. યસુ ને હે ને બોર ખાવા, બોર અત્યારે હોય ગાઈસ ન હોય અત્યારમાં યસુ.
આપણે આ દર વખતે એવી દર વખતે આ એવી રીતે બોર ખાતા હોય ને, જો બોવડી હજી હુકલ હુકલ છે. ઓલા ભાઈ ભારો ગાડી આપણે પાડ દે.
હમ બોર ન હોય અત્યારે બેટા.
જો કેમ ભારો લઈને જાય
લીમડો લઈને જાય છે બકરા હારું લઈને જતા હઈશ. હે
કોઈના ગલે
ફૂઈના ઘરે?
કોઈના ઘરે. હાલો તો હાલો ફૂઈન ઘરે, હાલો હાલો હાલો. બોર ન હોય, જાંબુડા ખાઈશું. હાલો ફૂઈન ઘરે.
હે શું
હા કે જાંબુડા ખાશું ફૂઈના ઘરે છે.
જમડા ખાવાના છે?
મારી ચોટી
હે ચોટી?
કોઈના ગલે.
પણ હાલો ને. હાલ હાલ કરતી કરતી હોઈ ગઈ, જોયું? હાલ હાલ કરતી કરતી હોઈ ગઈ. હાલો ફૂઈન ઘેર જવું હોય તો હું તો તો જવાય નહીં.
શું શું?
ચૂચુ ચા એક ચૂચુ આમ ચૂચુ ચા ચૂચુ ચા કઈ તો એમ ડુડુ ચૂચુ ચા કઈ તો એ ચુ તું ચૂચુ ચા ચૂચુ ચા તું.
તો હાલો આગળ જશું ને
હા કે પોરો ખાઈ લીધો ને હવે
તો.
હવે એ સુધી આગળ બેહવાનું ને.
તો હાલો હવે થોડોક પોરો ખાઈ લીધો છે અને પાછા થોડાક હવે વરસાદ નથી આવતો તો થોડાક આગળ વધશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. ચાલો
જો મસ્ત ફરતું ફરતું આ મસ્ત જંગલ દેખાય. જંગલ જેવું રહ્યું જ નથી ને ઢોરા દેખાય છે. વરસાદ આવે છે મસ્ત થઈ જાય. કાંઈ એટલે જંગલ જેવું.
જો આ મસ્તનો વીડ છે ફરતે. જો હજી વરસાદ નથી આવ્યો, વરસાદ આવ્યો તો એકદમ હરિયાળું લીલું સમ થઈ જશે.
મને ગિરાવી દઈશ, તું મને ગિરાવી દઈશ.
જો જો અને ગાયું પણ આવી ગઈ છે સરવા, નાનું નાનું ઘાસ થઈ ગયું છે. તો યેસુ જો શું કરે છે? યેસુ
મસ્ત. હજી આમ હાલ, હજુ આમ હાલ એમ કે છે.
હાલો વ્યૂ જવું, જો આપણે પીપ પાડશે ગાય, યેસુ નકર.
હાલો આપણે હવે છે ને હવે વયું જાવ કોઈના ઘરે. જો ગાયો આવી પાડશે.
જો જો ગાય, એકદમ મસ્તનું વાતાવરણ છે ફરતે બાજુ. જો મસ્તનું છે, તો લોકેશન પણ મસ્તનું છે અને ઠંડો ઠંડો પવન પણ મસ્તનો આવે છે. તો ચાલો હવે આપણે આગળ હાલશું. જો આને શું કહેવાય ગાઈસ, કોમેન્ટ કરજો જરાક. આ કયું ખડ છે આને જરાક ખબર હોય કોમેન્ટ કરજો. તો ચાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહીશું. જો એ શું કરે? ગાયને તગડે છે. જો બસ બસ, હાલો હવે, હાલ હવે, હાલો હવે વ્યા જઈશું. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ આગળ રહેજો. જો કેટલી છોટી છે ઓલી ઈવળ જેવી આ ઓલી ભરવાડ કે ને.
હવે રેવા દો ને તે પણ આમ તો.
બસ ધીમે ધીમે હો. જો
જ્યાં ત્યાં ચોટી, જ્યાં ત્યાં. ભાગો જલ્દી એલા પાલ ઉપર હતા ને છે બાપા રે.
ઉપર તો બહુ હે. જો
હા એમ કરવા ને
યસુ, જો કે મસ્ત ડિઝાઇન પણ કરી છે. જો હમ હે કેમ ખાટલા ઉપર ચડી ગઈ?
નકરી ભરવાડ્યું છે બાપા, મને બીક લાગે.
હે
નકરી ભરવાડ્યું છે, હુગ સડે મને તો. હા ગરમી બહુ થાય છે કાં એલા?
હા આયુષ, આ શું આયુષ છે? વેલ.
એમાં ફૂલ આવશે હવે, ચોમાસું આવ્યું ને એટલે
કેવું મસ્તનું વાતાવરણ છે નહીં?
ઉપરથી કેવું મસ્ત દેખાય છે. હા
હા
ઓલા પણ ગયા હતા ને કને કનૈયો
વાહ વાહ.
જો કેવું મસ્તનું વાતાવરણ છે. આપણે ધાબા ઉપર આવી ગયા છીએ. મસ્ત મસ્ત લોકેશન છે. તો એક બે રીલ બનાવશે પછી હવે.
ખાટલા ઉપર ચડીને બનાવી છે ખાટલા ઉપર, ખાટલા ઉપર ચડી છાંટા પડવા માંડ્યા.
હે નીચે જો બીક લાગે છે એટલી.
એટલે હજી તો આપણે જાંબુડા ખાવા જવાનું.
યસુ મજા આવી ગઈ? હમ હા
અહીંથી તો જામુડામાં કાંઈ નથી દેખાતું. જો સામે જામુડો.